પ્રિય વૈષ્ણવો, આપણે ઘણી વખત કહીએ છીએ કે ગ્રહો નડે છે, પરંતુ ખરેખર નડતા ગ્રહો આકાશમાં નથી, ચિત્તમાં છે. જ્યારે ચિત્ત પ્રભુથી વિમુખ થાય છે ત્યારે હઠાગ્રહ ચિંતા બનીને નડે છે, અને જ્યાં વૈષ્ણવ પર પ્રભુની દ્રષ્ટિ હોય છે ને ત્યાં કોઈ લૌકિક ગ્રહ નડતો નથી. આપણે દરરોજ મંગલાચરણમાં બોલીએ છીએ, ચિંતા સંતાન હંતારો યત્પાદાંબુજરેણવઃ સ્વીયાનાં તાનિજાચાર્યાન પ્રણમામિ મુહુર્મુહુઃ યદનુગ્રહતો જંતુ સર્વદુઃખાતિગો ભવેત તમહં સર્વદા વંદે શ્રીમદવલ્લભનંદનમ. તો આ મંગલાચરણમાં જ કહી દીધું છે કે ચિંતા સંતાન હંતારો, બધી ચિંતાઓના સમૂહને નાશ કરનારા શ્રી વલ્લભના ચરણારવિંદ છે. તો ચાલો આપણા શ્રી વલ્લભ શું કહી રહ્યા છે એમના સિદ્ધાંતને સમજવાનો પ્રયાસ કરીએ. બોલો શ્રી વલ્લભાધીશ કી જય.